છોટાઉદેપુર નગરપાલિકા ખાતે અગ્નાસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પ્રમુખ મંજુલાબેન કોલીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ભારત દેશનો સ્વતંત્રતા દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસના વર્ષમાં આ દિવસે આપણો ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. આઝાદીની લડાઈમાં આપણને સફળતા મળતા અને સ્વતંત્રતા હાંસિલ કરી તેની ખુશીમાં દર વર્ષે દેશભરમાં પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ઠેર ઠેર ધ્વજવંદનના કાર્યક્રમો થકી રાષ્ટ્રધ્વજને લહેરાવી સલામી આપી આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. જે અંતર્ગત આજ રોજ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવારે સવારે દસ કલાકે નગરપાલિકા કાર્યાલય ખાતે અગ્નાસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણીએ પાલિકા દ્વારા છેલ્લા પાંચ મહિનામાં કરાયેલા અને આવનારા દિવસોમાં આયોજનમાં હાથ ધરવામાં આવેલા વિકાસના કામોની રૂપરેખા ઉપસ્થિત સૌ સમક્ષ મૂકી હતી. આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર ભાવિક બરજોડા, પાલિકા વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, નગર વિકાસ સમિતિના સભ્યો, પાલિકા સભ્યો, કર્મચારીઓ ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હર્ષભેર અગ્નાસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી તેમજ ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
બધા સભ્યો અમે સાથ સહકારથી અમે પાંચ મહિના થયા એમાં અમે બધા કામોનું આયોજન કરવામાં આવ્યું છે. કામનું આયોજન કરી અને અમે
ઇંગ્લિશ મીડિયમ છોટાઉદેપુર નગરપાલિકા ટૂંક સમયમાં ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ કરવા જઈ રહી છે. અઢી કરોડના ખર્ચે નવી બિલ્ડિંગ અમે તૈયાર કરીશું એસએફઆઈ સ્કૂલમાં. એની મંજૂરી માટે આગળની કાર્યવાહી અમે કરી રહ્યા છે. એની સાથે સાથે નવું મોડર્ન સિટી સિવિક સેન્ટર બનાવવા જઈ રહ્યા છે. ઓરસંગ નદીના કિનારે, ઓરસંગ નદીના પટ પર સોળસો ને બાસઠ લાખના ખર્ચે, સોળ કરોડના ખર્ચે નવું રિવરફ્રન્ટ ડેવલપ કરવા માટે પણ દરખાસ્ત મોકલી દીધી છે, તે પણ ટૂંક સમયમાં થઈ જશે. છોટાઉદેપુર નગરપાલિકામાં આવેલ એકલબારા, ત્યાં નવું ફાયર સ્ટેશન આપણે દસ કરોડના ખર્ચે બનાવી રહ્યું છે. તેનું નિર્માણ સાઠ ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને પાંચેક મહિનામાં એનું કામ પૂર્ણ થઈ જશે. એની સાથે સાથે એસએફઆઈ સ્કૂલમાં જે છોટાઉદેપુર નગરનું એક ઐતિહાસિક ગણાય એવું ઓડિટોરિયમ પાંચ કરોડને બત્રીસ લાખના ખર્ચે ઓડિટોરિયમ તૈયાર થઈ ગયું છે અને છોટાઉદેપુરની નગરની જનતાને અમે ટૂંક સમયમાં એકથી દોઢ મહિનામાં એ અર્પણ કરવા જઈ રહ્યા છે. તો તમારે કોઈ પણ પ્રોગ્રામ માટે કોઈ જગ્યાએ જવું નહીં પડે. પાંચસો ખુરશીઓની સાથે ત્યાં વ્યવસ્થા છે, સેન્ટર એસી હોલ બનાવ્યું છે, બધું ત્યાં તમારો પ્રોગ્રામ થઈ શકે છે.